નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે જમીનની ચકાસણી છે તે શા માટે જરૂરી છે. તો સૌપ્રથમ જો આપણે હાલની સ્થિતિની વાત કરીએ તો વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગના લીધે આટાની જે કાંઈ જમીન છે તેની ફળદ્રુપતા ઓછી થઈ રહી છે. આની જે કાંઈ સીધી અસર છે તે આપણા પાક ઉત્પાદનની અંદર પડી રહી છે. આજથી જો આપણે 10થી 12 વર્ષ પહેલાં જો જમીનમાં જે કાંઈ મબલક ઉત્પાદન થતું હતું તેમાં અત્યારે ઉત્પાદન છે તે ઘટીને અડધું થઈ ગયું છે. તો જો આપણે આપણી જમીનની ચકાસણી કરીએ તો કઈ રીતે આપણે ઉપયોગી બને તેની વાત આપણે છે આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં જો તમે અમારી આ ચેનલમાં નવા હોય ને હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને બીજું ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. તો જો આપણે જમીનની ચકાસણી કરીએ તો આપણને કયા કયા ફાયદા થાય અને આપણે કઈ કઈ માહિતી મળી રહી છે તેની આપણે વાત કરીએ તો આપણી જે જમીન છે તેને આપણી પીએચ છે તે આપણે જાણી શકીએ છીએ. આપણી જમીનમાં ખારાશનું પ્રમાણ કેટલું છે, કેટલી એસિડિક છે તેને આપણે માહિતી મળી રહે છે. ત્યાર પછી જો વાત કરીએ તો જમીનમાં પોષક તત્વોની ખામી છે અને કયા પોષક તત્વોની ખામી છે તે આ પરથી આપણને જાણી શક્યા છે. અને આ પોષક તત્વોની ખામી પરથી આપણે કયા ખાતરો કેટલા પ્રમાણમાં વાપરવા તેની પણ માહિતી મળી રહે છે. જોઈએ તો આપણે જો જમીનની અંદર લોહ તત્વની ખામી હોય અને લોહ તત્વની ખામીને પૂરું કરવા માટે આપણે કેટલા પ્રમાણમાં આપણે લોહ તત્વનો ઉપયોગ કરવો તે આપણને માહિતી મળી રહે છે. જમીન કયા ખેતી પાકો માટે અનુકૂળ છે અને તે આપણે જાણી શકીએ છીએ. આ વધુ મહત્ત્વનું છે કારણ કે આપણે કોઈ પણ પાકની પસંદગી છે તે આપણા જમીનની છે તે ફળદ્રુપતાના ઉપર નક્કી કરવી હોય છે. આથી જ આપણે ખબર પડે કે આપણે જે કાંઈ વાવી રહેલા પાક છે તે આપણા ખેતરને અનુકૂળ છે કે નહીં. ત્યાર પછી જો વાત કરીએ તો જમીન ખારાશવાળી છે કે તેમાં સુધારવા માટે કયા પગલાં ભરી શકાય. જો આપણા જમીનની અંદર ખારાશનું પ્રમાણ વધુ હોય તો આને આપણે સુધારવા માટે કયા પગલાં ભરી શકાય તેની માહિતી મળી રહે છે. આ જમીન ચકાસણી પરથી જે કૃષિ વૈજ્ઞાનિક છે તે ખેડૂતને ભલામણ કરે તે પ્રકારના પગલાં આપણે ભરી શકીએ છીએ. જમીનમાં પાણી સંગ્રહ કરવાની શક્તિ કેવી છે તેનું પણ માહિતી મળી રહે છે. તેમજ જમીનમાં ઓર્ગેનિક કાર્બન અને બીજા જે કાંઈ સૂક્ષ્મ તત્વો છે માઇક્રોન્યુટ્રિયન્ટ તે કેટલા પ્રમાણમાં છે તેની પણ માહિતી મળી રહે છે. તો આ બધી માહિતી છે તે આપણને જમીનની ચકાસણી કરીએ તે પરથી મળી રહે છે. હવે જમીનની ચકાસણી કરવાના છે તે મુખ્ય ચાર ભાગોમાં વહેંચાયેલી છે. આ ચાર ભાગની જો આપણે વાત કરીએ, સૌપ્રથમ આપણે આપણા જો ખેતરમાંથી જે કાંઈ માટી હોય તેનું આપણે સેમ્પલ એકત્રિત કરવાનું હોય છે. આ સેમ્પલને છે તે યોગ્ય પ્રમાણમાં આપણે કૃષિ વૈજ્ઞાનિકો છે કોઈ પણ લેબોરેટરી છે તેમાં મોકલવાનું હોય છે. જે આપણે કંઈ નમૂનો મોકલ્યો છે તેના પરથી વૈજ્ઞાનિકો છે તે ચકાસ કરે છે અને તેમાં એક રિપોર્ટ તૈયાર કરે છે. હવે ચકાસણી કરે રિપોર્ટના આધારે વૈજ્ઞાનિકો આ જે કાંઈ રિપોર્ટ છે તેનું વિશ્લેષણ કરે છે અને યોગ્ય માહિતી પૂરી પાડે છે. આ માહિતી પૂરી પાડ્યા બાદ જે કાંઈ માહિતી છે તે ખેડૂતને આપવામાં આવે છે અને અમુક ભલામણો કરવામાં આવે તમારે કયા પ્રકારના આગળના પગલાં ભરવાના છે. હવે ત્યાર પછી ખેડૂત મિત્રોને બીજો પ્રશ્ન હોય છે કે આપણે આ ટેસ્ટિંગ છે તે કઈ જગ્યાએ કરાવી શકીએ? તો ટેસ્ટિંગ છે તે જે કાંઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આવેલા હોય છે દરેક જિલ્લાની અંદર, તેના કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર આપણે આ ટેસ્ટિંગ કરાવી શકીએ. ત્યારબાદ જે કાંઈ કૃષિ યુનિવર્સિટીઓ આવેલી છે ચાર ગુજરાતમાં, તેની અંદર આપણે આ ટેસ્ટિંગ કરાવી શકીએ. ત્યાર પછી જે કાંઈ રાજકીય કોલેજ આવેલી હોય છે તેમાં જે કાંઈ સુવિધા હોય છે કેમેસ્ટ્રીની કે રાસાયણિક કાંઈ કોલેજ આવેલી હોય છે તેમાં પણ આ સુવિધા ઉપલબ્ધ હોય તો ત્યાં આપણે ટેસ્ટિંગ કરાવી શકીએ છીએ. ત્યાર પછી કોઈપણ પ્રાઇવેટ લેબ લેબોરેટરી જો કંઈ હોય તેમાં આપણે ટેસ્ટિંગ કરાવી શકીએ. આ વિડીયોના આધારે આપણે જાણી શકીએ છીએ કે આપણે કઈ પ્રકારે soil test છે તે મદદ કરે છે. તો ખેડૂત મિત્રો છે તે પોતાના જમીનની ચકાસણી છે તે આ ચોમાસું પાક વાવેલ હોય તે પહેલાં આપણે જમીનની ચકાસણી કરાવી લેવી જોઈએ, જેથી આપણે ખબર પડે કે ચોમાસું પાકના અને આગળના વર્ષોમાં જે કંઈ પાક લેવામાં આવે છે તેમાં કયા પ્રકારના આપણે ખેતી ખાતરોનો ઉપયોગ કરવો અને કઈ પ્રકારે આપણે ખેતી ખર્ચ છે તે ઓછો થઈ શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. આભાર.